નામ છે એમ એ પરાને પાર પડેલું થતા ભાઈ, કે પરાની અંદર અનંત એમાં વાજા વાગી રહ્યા ભાઈ. કારણ કે જેવો જેવો માણસનો ધય કે જેવી જેવી જેની તમન્ના એ પ્રમાણે એમાં અવાજ સંભળાય ભાઈ. કોઈએ જંત્રી કીધી, કોઈએ અવાજ કીધો, આમાં તો ભેળ ભૂંગળ ને રૂડા મરદંગા વાગે ભાઈ. એ કે તુંગે તુંગે મતી ભીન હે ભાઈ, મરદંગા વાગે પણ તુંગે તુંગે મતી ભીન હે, કારણ કે મતી બધાની અલગ અલગ છે. હાવ ભાઈ, જેમ માણસને કોઈ ખોખાના એક રૂપ નથી, એમ મતીનું કોઈ એક રૂપ નથી ભાઈ. વિચારધારા હંધાઈની નોખી હોય છે, વસ્તુ એક ને એક પણ અનુભૂતિ અલગ ભાઈ. ભાઈ એક જ કદાચ ને હિંમતભાઈ આસન માથે બેઠા, અહીંયા આસન મને આપ્યું, પણ કદાચ એમ બે બોલતા પણ બે ની અનુભૂતિ અલગ જ. કે જે હું બોલું છું કે હિંમતભાઈ બોલે છે, મોતી કોઈએ લીલા કીધા, કોઈએ પીળા કીધા ભાઈ, કોઈએ સફેદ કીધા, એમાં જેવો માણસનો ભાવ.
તો આપણને બધાને એક જ રૂપ ગણી નાખે.
હા
ભાઈ, નરસિંહ મહેતા હતા.
હા,
ગડુલા બગડે છે ના, એને મેળાવડો કે છે, તો બધાને એને હરખા જ ન ગણાય.
હા હા,
બધાને હરખા ગણાય એવું તો ઓલા કે અમે તમારી જેવા નથી, અમે તો અમારા પોતાના ઈંડને તોડીને એનું પાન, કેમ કે અમે તમે અમારી જેવા બધાને ન સમજતા.
હા,
આ એ વાત.
હવે હિંમતભાઈએ વાત કરી નામની ભાઈ, કે જે નામ છે એ નામની વાત કરે છે, પણ નામ સાથે કે જેનું એનું વર્ણન એ હામ છે. શું છે ભાઈ? કે જે વાણી એને અનુભવે ખરા, પણ અનુભવે પણ આ વાણી હું કેવા માંગે એ હામ. હવે જો હામ એમાં પૂરાઈ જાય તો માણસને શાંતિ થઈ જાય. એને સંતો કહે છે આધિ વ્યાધિ ને ઉપાધિ ભાઈ, તમામને હોય. અહીંયા જે પરા પશ્ચિમતા મધ્યમાં ને વેખરી એ આપણા દેહમાં છે. ક્યાં ભાઈ? આપણા દેહમાં. પછી સંતોએ શું કીધું? એ કે જાગ્રત સસુપ્તિ તુર્યા ને તુર્યાતીત ભાઈ, એ પાછી જાગ્રત સસુપ્તિ તુર્યા ને તુર્યાતીત એ શિખરની બારી છે ભાઈ. એમાં કે જે આપણે ઘડીક પહેલા સત્સંગ કર્યો ભાઈ, કે યોગી તારા યોગ તંત્રને વિચાર ભાઈ, એ બારી છે. હવે જે આપણે પરામાં ગુજર્યું છે એ નામ છે, પશ્ચિમમાં આવે એ આધિ વ્યાધિ ને ઉપાધિ છે, મધ્યમાં જેનો ઘાટ પડે, જે આપણે બોલવાની છે વિચારધારાનો જેનો ઘાટ થઈ ગયો ભાઈ, હવે એ ઘાટ થતા એને આપણે નિર્વાણી કહેતા, આપણે વાણીમાં જે વાણીને બોલી નાખી છે ભાઈ, એ વેખરી થઈ ભાઈ. પરા પશ્ચિમ મધ્યમાં ને વેખરી, કે જેને વેખરી વાણી છે ભાઈ. હવે એ અવલ કવલની સાધના જેવી છે. કેવી ભાઈ? અવલ કવલ એટલે એક શ્વાસ આવે છે ને એક શ્વાસ જાય છે. સંતો એને અવલ કવલ કહે છે. પછી કોઈ સંતો એને શ્વાસને ઉશ્વાસ કહે છે. કોઈ સંતોએ એવું ભાખ્યું કે ભાઈ મૂળ રે વિનાનું આ કાયા છે એક ઝાડવું ભાઈ, મૂળ વિનાનું, એવું પણ સંતોએ કીધું. કોઈએ કીધું કે ભાઈ સંતો તમને જો સાહિત્ય આવી હોય તો આ મૂળનું શીંગું બતાવો. આમ આપણા દેહનો શેડો હું ભાઈ, આપણો દેહ તો ખરો, પણ આપણે કોને આધારે ને આપણો શેડો હું? હે, હવે આપણા દેહની અંદર બધું, પણ આપણને ખબર નથી આપણે હેની માથે હાલીએ છીએ ભાઈ, આપણું મૂળ હું ભાઈ, આપણે વજ્જી હું, આપણા પાન હું, આપણી ડાળી હું ભાઈ, આ બધું આ દેહ છે આપણો, આ કલ્પવૃક્ષ છે. શું છે? આમાં જે કલ્પો એ થાય, કીધું ને, હે કલ્પવૃક્ષ ભાઈ. આપણે એમાં જે આપણે કલ્પીએ એ વસ્તુ આમાંથી ઉદ્ભવે, ઉદ્ભવે ને ઉદ્ભવે એટલે આપણે તમે બોલો નહીં એ વસ્તુને, એટલે એ તમારું ભજન છે. બોલ નાખો એટલે એ વાણી બની ભાઈ. પણ જે વસ્તુ બોલી ગયેલા છે સંતો, મહાપુરુષો, ભક્તો, ઋષિમુનિઓ, એ વેદ ને વેદાંત છે ભાઈ. 18 પુરાણ છે ભાઈ, એ આ બ્રહ્માંડમાં ભીમા કરે ભાઈ. પછી જે બોલેલા નથી આ બાદ છે ભાઈ, કે જેને હાવ ઘડ્યા વિગિન ભાઈ, કે જેનું ઘડતર જ નથી. હવે એને જે ઘડે ઈ હોય નામને ધડે ભાઈ, એને ઘડે ને ઈ નામને ધડે હોય ભાઈ. અને સિંદોર શ્રીફળ ને ધજા એને સડે ભાઈ. અને એને પછી એને ઈ નથી, એને મોક્ષની જરૂર નથી, મુક્તિની જરૂર નથી, કે જીવન મરણની એને ભે નથી ભાઈ. એનું કર્તવ્ય શું આવે? ત્યાંથી એનું કર્તવ્ય બંધાય કે ભાઈ હું એક શુદ્ધ ચેતન આત્મા છું ભાઈ. મારું કર્તવ્ય હું કે પ્રથમ તો મારાથી કોઈ દુખી ન હોવો, આ એનું કર્તવ્ય ભાઈ. પછી બીજું એ કે જે કાંઈ કરું છું એ કોની હાટું કરું છું? પરમારથ હાટું ભાઈ. કદાચ 10 કરોડ રૂપિયા હોય અને આપણે કહીએ મારા છોકરા જાય પછી નક્કી છે? હે, એ નક્કી નથી. ઓલા એની ઠપાટ લાગે ને તો એ કે છોકરાને જોટો આવી ગયો તો 7 લાખ તો ના ખીરસ્યા તોય મેળણું આવ્યું. તા કે કોમામાં વયો ગયો 25 લાખ તો ના ગયા ભાઈ. એ આપણે ભેગા કોની હાટું કર્યા? છોકરા ભાઈ.
એમાં માણસ ધારે ને ભાઈ એનું કર્તવ્ય જો સંભાળે તો આપણો આ દેહ છે ભાઈ, હાલે ત્યાં સુધી સત્કર્મ કરો સમજીને, એ હું પણ ન રાખો તો ભાઈ મેં કર્યું હું કરું, આ જ્યાં સુધી હું આપણા એમાંથી નાશ ન પામે ત્યાં સુધી કર્મહીન આપણે કોઈ દિવસ ન થઈ ભાઈ. ત્યાં સુધી આપણે જે કઈ કર્મ છે આપણે ભોગવવા જ પડશે ભાઈ. જેને કર્મહીન થવું હોય એને નિષ્પાપી બનવું, નિષ્કલંકી બનવું અને નિસ્વાર્થની ભક્તિ કરવી. ભગવાન પાસે કોઈ વસ્તુ માગવી નહીં, મુખ્ય કરીને અવાજ ન કરવો ભગવાન તું મને આ દે ભાઈ, તો એ તમને વિચારા પેલા એ આપે છે ભાઈ. પણ એને જોવા માટે આ સાંભળાના કોડા ન ફાળે ભાઈ, એની માટે સૂક્ષ્મ દ્રષ્ટિની જરૂર છે ભાઈ, કે ભગવાન મને એક હાથે નહીં હજારો હાથે આપી રહ્યો છે ભાઈ. આપણે જે કઈ નામના ગુણ ગાઈ ભાઈ, નામે કરીને આખું જગત છે ભાઈ. આખા જગત કોઈ નામ વિનાનું ન હોય, પણ નામ શું લેવા હોય? આપણો બધો વ્યવહાર રાખવા માટે ભાઈ, કે એક ભાઈ લાખ રૂપિયા લઈ આવ્યો હોય તો બીજો ભાઈ એ નામે લઈ આવે ને એની વિગત રે એ હાટો ભાઈ. પણ જે નામ સદગુરુએ બતાવ્યું એ તો નામ નિરંજન છે. શું છે ભાઈ? એ તમામ નામથી પર છે ભાઈ. એ શહેનશાહનો શહેનશાહ કહેવાય. એ ઓલો દિલ્હીનો બાદશાહ ને આ દિલનો બાદશાહ ભાઈ. પછી તમામની માથે જેની સત્તા હાલે એટલે એને સુલતાન કીધું. શું કીધું? તમામ જીવની માથે જેની સત્તા હાલે એ સુલતાન છે ભાઈ. જબ નારદ સારદ શિવ સનકાદિ ભાઈ, આ નામને ન લહે એવો ગુરુના નામનો ગુણનો મહિમા ભાઈ. આ નામને એ કોઈ પણ પાર લહે કેતા કોઈ પાર પામી શક્યું નથી ભાઈ. નામ એવું છે કે જ્યાં જ્યાં સુધી સંતો ભક્તો મહાપુરુષો કે ઋષિઓ જ્યાં સુધી પૈગા ના સુધી હંધાઈએ વિગત કરી ભાઈ. નામને કોઈ પાર પામી શક્યું નથી. કબીર સાહેબ હતા, એને જ્ઞાન થયું એટલે 52 પન્નાનું બીડું બનાવ્યું ભાઈ. તમામ સંતોમાં ફેરવ્યું, તમામ સંતોએ સહી કરી, પણ એક દાદા વ્યાકરણ થઈ ગયા કસમાં ભાઈ. વ્યાકરણ કાપડી કે જેને કહે છે ભાઈ, એ વ્યાકરણ કાપડીથી ઓળખાય કે જેને પરમારથના જ કામ કર્યા ભાઈ. એને કીધું કે એલા કબીરા, તે શેકલોથીના સમુદ્રમાં સાસ બોળી, સમુદ્ર કાંઈ એવડ્યો નથી. એ કે હું કાંઈ આમાં સહી નહીં કરું, હું તો ખાલી શેરો કરી દઉં ભાઈ. સમુદ્ર એવડ્યો નથી, આને કોઈ પાર પામ્યું નથી કે ભાઈ. આપણે સત્ય હેને કહીએ કે ભાઈ સત્ય કહેવાય હું?
કે જે આપણે બોલી રહ્યા છીએ ભાઈ, અહીંયા બોલ્યા પછી અહીંથી 5 ડગલા જ આપણે શેટા હાલ્યા, પણ એ એને જરાક પણ આપણે વધારી દઈએ તો એ સત્ય નથી ભાઈ, એ સત્ય નથી. સત્ય સાબિતી વાળી વાત છે ભાઈ, જે કઈ સત્ય છે એ સાબિતી વાળું છે. પણ સત્ય આપણને સમજણમાં ન આવે, કારણ કે આપણે જે વાતને વધારીને કરીએ એ કોઈ કામનો નથી. વાત શું કહેવામાં આવ્યું ભાઈ, આ બધો વાનો ત છે ભાઈ. જે જે સંતો ક્યાં છે નામની ઉપમા બહુ આપી ભાઈ. કબીર સાહેબે સતનામ કીધું ભાઈ, પછી રામચંદ્ર ભગવાને અદનામ કીધું, પછી ગંગા સતી પાનબાઈએ વસન કીધું ભાઈ, પછી દાદા મેકરણે જી નામ કીધું, પછી નામે બહુ કરીને સત્યની ઉપમા આપી. પણ જેને વાતમાં સંતોએ સમજાવ્યા એમાં વાતમાં જ ભાઈ, નામ આવું છે એમ કોઈ હાથમાં લઈને કીધું નથી, નામની કોઈ આકાર નથી ભાઈ. પણ જે નામ તમારામાં મારામાં જે રંબીરું છે એ એક જ સરખું છે ભાઈ, એમાં કોઈ જરાય ફારફેર વાળું નથી ભાઈ. અને એ નામના તમે ને હું તમામ આપણે જે કાંઈ જીવ છે એ તમામ નામને ભજવાને યોગ્ય છે, તમામ ભજવા લાયક છે ભજે તો ભાઈ. પણ જે નામને ભજવામાં આપણને આળા થાય, નામમાં મથન કરવામાં આળા થાય, પછી નામની જે જ્ઞાન ગોષ્ઠી કરતા હોય એમાં આપણને આળસ થાય, પછી એમાંથી જેમ જેમ આળસ થતું જાય એમ આપણા ભાવની હેરવાણું છે એ હુકાતી જાય ભાઈ. પછી આપણને મોક્ષ મેળવવો, મુક્તિ મેળવવી, મુક્ત થવું એ આખી ઓલી ઓલી થઈ જાય ને, આખો ભાવ જ એ વિહમી ભાઈ. પછી જેમ જેમ આપણો ભાવ છે, સત્સંગ છે, સત્સંગ કાયમીને માટે થતો હોય, પછી 8 દીએ થતો હોય, 10 દીએ થતો હોય, મહિના દીએ થતો હોય, પણ માણસને સત્સંગ મળવો જરૂરી ભાઈ. સત્સંગ છે એ મનમાંથી કુસંગ નીકળી જાય અને સતનો સંગી બની જાય, એનું નામ સત્સંગ. એટલે સત્સંગ કઈ છે એ મારીને તમારું જે કઈ અનુભવેલું હોય એનું નામ સત્સંગ ભાઈ. સત્સંગને કઈ એવું નથી હોતું તમે કે હું કોઈ પણ આમાં બોલીએ કઈ એવું નથી. સત્સંગ વસ્તુ છે કોઈ પણ ને બોલાય ભાઈ, પણ આપણે પોતે પોતાને અનુભવેલું હોય એનું નામ સત્સંગ કહેવાય. પછી 2 ધોહરાવા આમ નાખીને 3 ધોહરાવા આમ નાખી, સત્સંગ નથી.
બોલવામાં ઉજળું લાગે પણ આમ કુસંગ કહેવાય ભાઈ. ને ઓલું તમે જે રેણી સાથેનું તમારું ભજન હોય ને એમાંથી જે ઉર્જા કી હોય અને એમાંથી ઘાટ ઘડાઈને જે આવતા હોય એ મોતી કહેવાય. અને એ મોતી હોય એ હંસલા સરીએ કે કાગડાનું એમાં કામ નથી ભાઈ, એનું નામ જ મોતી. અને એ હંસ હોય એ જ સરે, કાગડા કઈ એમાં સરી ન હોય. હંસ ને કાગડા ને બધું ભેગું જ રહેતું હોય, પણ હવે હંસ નો સારો મોતી હોય અને કાગડાનો સારો હોય અખાસ ખાવાનું, આવું બધું હોય ભાઈ. એમ આપણા દેહમાં એવું જ છે ભાઈ. જીવનો સારો છે એ અશુદ્ધ વિચાર છે, જીવનો સારો અશુદ્ધ વિચાર, અને આત્માનો સારો છે એ શુદ્ધ વિચાર. આ આમાં બધું આપણા દેહની અંદર જ આવે, દેહની બહાર કોઈ વસ્તુ આવતું નથી ભાઈ. તમારે દેહમાં જવું પડે, કારણ કે જે કુત્સંગના આપણને ટોળા વંટોળિયા સડી જાય અહીંયા આપણે પણ જગત હારે હોય છતાંય જ્ઞાનની વાતો કરતા હોય છતાંય જગતમાં ઢળાતા હોય. શું કામ? કારણ કે વંટોળિયો ઓલો વાવ આવી ગયો આપણને ભાઈ કુસંગનો. તે આપણા તમામના એમાં કુસંગ પણ છે, એવું નથી, તમામ દેહમાં બધું છે આપણા દેહમાં ભાઈ. આમાં 900 નાડી 72 કોઠા ભાઈ. એ કે નખશીખ લેજો નિર્વાણી, મારા સંતો આને નખશીખ લેજો નિર્વાણી. આ નખ સુધી આમાં તમે નિર્વાણી લેજો, આ નખમાં છે હું ભાઈ, આ દેહમાં, આ દેહની અંદર છે હું ભાઈ. હવે આવું આપણા દેહનું પોતે પોતાનો દેહ એ કે બડો ભાગ્ય મનુષ્ય તનને પાવા ભાઈ. બડામાં બડો ભાગ્યશાળી જો એનું પુણ્ય પ્રગટ્યું હોય તો આ તનમાં એનો વાસ થાય ભાઈ. તન કહેતા દેહ, દેહ કહેતા શરીર, આમાં એનો વાસ થાય. અને પોતે એ આમાં નામાં મથન કરે ને આમાં નામાં વિસરે, એનું નામ સત્યનો સંગ ભાઈ. પછી કુસંગમાં કુસંગ ધારા, કારણ કે નો સાંભળવાનું સાંભળે નહીં, પછી ન વિચારવાનું વિચારે, ન કરવાનું કરે નહીં, આવા બધા શુદ્ધ વિચાર આવવા મળે, એનો નામ સત્યનો સંગ. પછી જઈએ આપણને કુસંગનો વંટોળિયો ચડે તો અહીંયા માનવાનું, ન સાંભળવાનું સાંભળવા મળી, ન કરવાનું કરવા મળી, ન વિચારધારા હોય હાંકવા મળી ભાઈ. આ ઈ જીવ દિશા ભાઈ. હવે એ જીવ દિશાને આપણે જઈએ કુસંગનો વંટોળિયો ચડે તે નામ સ્મરણમાં સંતો કે આમાં આધીન થઈ જાય ભાઈ. એટલે એ ઘડી બે ઘડી નો હોય એ વયો જાય, એટલે પાછો આપણે હોય ઈ નો ઈ તાર પકડી લે ભાઈ. નામ સ્મરણ જે સદગુરુએ આપણને આપ્યું હોય એનું સ્મરણ કરવાનું ભાઈ, ધીમે ધીમે જે થાય આમાં મારીથી તો થતું નથી, તમારીથી થાય તો આ કરી જોવું ભાઈ, જે થાય આમાં મથવું. એટલે આ મથવાથી મહાસુખ ઉપજે ને આનંદ રૂપ એમાંથી હોય. મથવાથી આવ ના પાટ લીધે કઈ ન ભાઈ.
એ કે મથવાથી મહાસુખ ઉપજે ને આનંદ રૂપ ઓળખાય તો નક્કી આ ભવસાગર તરી જાય ભાઈ. પણ પોતે પોતાનો આનંદ જ્યાં સુધી માણ્યા વિનાનો કોઈ દિવસ પ્રેમ રસ મળે નહીં. એ કે પ્રેમ રસ તો એવો કેવો, એ કે ભાઈ રામ રસ એસા હે મેરે ભાઈ, જો કોઈ પીએ તો અમર પણ બની જાય. આમાં પીવન આ રાખો, આમાં કોક કોક એવા હિરલા છે કે મીઠા કરે, બધોય વંટોળી હાલતા હોય તો એનો તાર ન સુકે, એનું નામ રામ રસ ભાઈ. તમારે ગમે એવા વંટોળી આવતા હોય તો એનો તારને મૂકે નહીં, એનું નામ જ ભગત, એનું નામ જ હરિજન અને એનું નામ જ સંત ભાઈ. કઈ સંતને કઈ સાપ ન હોય, હરિજન ભજતો હોય એને સાપ ન હોય, ભગતને કઈ સાપ ન હોય ભાઈ. પણ ભાવે કભાવે એ તારને મૂકે નહીં, એનું નામ ભજન ભાઈ. ભજન કરવું એટલે તઈ બેહીને થતું નથી, ભોમાં વહી ગયા થતું નથી, ભોંયરા ખોડે તઈ થતું નથી ભાઈ. તો દિગંબરો ઠેઠ આયથી જટાઈને પથારી કરીને બે એવાય દિગંબરો છે ભાઈ. તો એ ન કહે કે હવે હું મરવાનો નથી, પણ અષ્ટ સિદ્ધિ ને નવ નીતિ ભાઈ. આ દેહને પામ્યા પછી અષ્ટ સિદ્ધિ ને નવ નીતિનું પ્રાગટ્ય થાય, પછી એમાંથી 24 સિદ્ધિ ઉદ્ભવે ભાઈ. એને પામેલા જે કાંઈ હોય જીવો એને સિદ્ધિ માને, પણ એ કોઈ સિદ્ધિ છે નહીં ભાઈ. પણ સિદ્ધિ પોતે પોતાની તમારી આત્માની અનુભૂતિ, આત્માના આશીર્વાદ જો કોઈને મળે તો એનો બેડો પાર થઈ જાય, એનો ભવસાગર કરી જાય ભાઈ. બીજું કાંઈ એમાં હોય નહીં ભાઈ. પણ ડાયરેક્ટ આત્માને હું કરું એમ થાય, ના મોટો વાંધો, હું કરે એટલે કાંઈ વસ્તુ થતું નથી ભાઈ. એ કે હું મેં સારું કર્યું, હું કરું, એ સીતારામ ભાઈ. એ આપણાથી થાય એટલે વાત પૂરી થઈ જાય. આત્માનો આશીર્વાદ, જે આત્મામાંથી આશીર્વાદ નીકળે એ આશીર્વાદ કોઈ દી ફૂટવા પણ નથી ભાઈ, અખંડ છે.